સૌથી મોટા સમાચાર એટલે કે ગોંડલના રીબડા ખાતે મોડી રાત્રે ફાયરિંગની ઘટના છે તે બની હતી. રીબડાના અનિરુદ્ધસિંહ જાડેજાના ભત્રીજા જયદીપસિંહ ભગીરથસિંહ જાડેજાના પેટ્રોલ પંપ પર અજાણ્યા શખ્સોએ કર્યું ફાયરિંગ. પેટ્રોલ પંપની ઓફિસમાં કર્મચારી હતા તે વેળાએ બાઇક પર આવેલ શખ્સોએ કર્યું એક રાઉન્ડ ફાયરિંગ. ફાયરિંગની ઘટનાના સીસીટીવી ફૂટેજ છે તે સામે આવ્યા હતા. બાઇક પર આવેલા બે અજાણ્યા શખ્સો ફાયરિંગ કરીને ફરાર થયા હોવાની વિગત છે તે સામે આવી હતી અને ફાયરિંગની ઘટનાને લઈને ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ છે તે નોંધાઈ હતી અને ગોંડલ અને રીબડા વચ્ચે જે રાજકારણ છે તે ગરમાયું છે.